તો હાલો મિત્રો, welcome back to my new video. સ્વાગત છે મારી ચેનલના મારા નવા વ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં? તો પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. મિત્રો, આજે છે ત્રીસ દિવસ ડેઇલી વ્લોગિંગમાં આજે છે ડે ત્રીજો. તો ચાલો કન્ટિન્યુ કરી. બાકી મિત્રો, આપણે જો જઈએ હિમાલય ચારવાનું, રાજુડો આજે આવી ગયો હોય, કારણ કે આજ પાણી ઓછું હોય. તો ચાલો જઈએ. ફાઇનલ મિત્રો, મસ્ત મજાની ભેંસો જોવાની કમ બેડમાં નીકળી ગઈ અને આપણે હાલીને આપણે આમ રોડે રોડ જવું છે, કારણ કે આપણે મિત્રો આમ આગળ આગળ રહેવાનું છે અને મારા પપ્પા ઓલા બે ખૂણા સાચું છે, મારે એક આમ ને આમ બે ખૂણા સાચવવાના છે. તો પછી ભલે ને ભેહું વચમાં ચડી, એટલે આપણે રોડે ને રોડે જો ઓલો એરવાલ હે ને ત્યાં જવાનું છે. તો ચાલો અહીંયા જઈએ. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે અહીંયા રોડ આગળ આવી ગયા છે ને જો એરવાલમાં પાણી આવે છે, જોઈ લ્યો. અરે યાર, આ કાં થાય? બાકી જો મિત્રો, વાં ભેહું ચરી રહી છે, આ પંખા નફા પારી આવે રાણા. અને હવે મિત્રો, અહીં ઘડીક વાર બેસીએ તો ભેહું આની કમાવી જાય, એટલે આની કમ ધ્યાન રાખવાનું થાય. તો તમે વ્લોગને લાઈક કરી નાખો, કરી નાખો. બાકી આજ ત્રીજો દિવસ છે, ચાલો ત્રીજા દિવસને કન્ટિન્યુ કરી. મિત્રો, હવે આપણે અહીંયા ટ્રાય કરીને શાયરી ઉતારવાની. તો અટાણે શાયરી ઉતાર નાખી તો બપોર કહીને ભાઈ ફોરવું પડે. ચાલો અટાણે શાયરી ઉતાર નાખીને બાકી માલ ચારે છે ફટાફટ તો ઉતાર નાખી. બીજું મિત્રો, લોકેશન ચેન્જ કરી નાખ્યું છે, જોઈ લ્યો. વાં હતા અહીંયા આવી ગયા, કારણ કે ભેં એક આમાં વહી ગઈ છે, બાકી આ સાઈડ તો કંઈ છે નહીં, એટલે અહીંયા લોકેશન ચેન્જ કરી નાખ્યું. બાકી બૂટું ઉતાર નાખી છે, કારણ કે ગરમી થાય. ચાલો ઉતાર નાખી. કે ઉસ્તાદ, માં ગંગાને કોઈએ પૂછ્યું છે કે માં, તારામાં સ્નાન કરવાથી મનુષ્યના પાપ ધોવાય છે, તો તમે આ પાપનું શું કરો છો? તો ગંગાએ સરસ મજાનો જવાબ આપ્યો કે એ પાપ હું સાગરને આપી દઉં. તો સાગરને પૂછ્યું કે તમે એ પાપનું શું કરો છો? તો સાગરે એમ કીધું કે હું વાદળને આપી દઉં છું. તો વાદળે શું કીધું ખબર? કે હું એ પાપનું, જેની પાપ જેના પાપ હોય ને એના ઘેર પાછા એ વરસાવી દઉં છું. એટલે મનુષ્ય, તમે ધ્યાન રાખજો, અહીંનું કરેલું અહીંયા જ ભોગવવાનું છે. એટલે તમે જેવું કર્મ કરશો ને એવું ફળ મળશે, એટલે કર્મ કરો. ફાઇનલી મિત્રો, શાયરી ઉતરી ગઈ અને કેવી લાગી છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, બરોબર ને? બાકી જો મસ્ત મજાના રોડે બેઠા હોય કે હું બધી ચરી રહી છે અને એટલે રહ્યા મિત્રો. ફાઇનલી મિત્રો, મસ્ત મજાના ઘેર આવી ગયા છે ને હવે આપણે ભાઈ અઢી ત્રણ વાગે માલ ચારવા જશું ને ત્યારે જ મળશું, ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના વાગી રહ્યા છે અઢી ને જો પાડિયા ગંધરામાં ચડી ગયા. બાકી જો ભેગું લઈને જવું છે માલ ચારવા, તો ચાલો જઈએ. બાકી આજ શાયરી બાયરીનું કંઈ છે નહીં, બનાવી નાખું બ્લોગ. શાયરી કેવી લાગી છે કમેન્ટ કરી નાખજો. બાકી થંબનેલ બે બાકી છે અને એડિટિંગમાં દેવું હોય ને શાયરીનું બધું થઈ ગયું કમ્પ્લીટ, થંબનેલ એક રહ્યો અને મિની વ્લોગનું ખાલી વોઇસ ઓવર કરવાનું, બીજું કાંઈ કામ નથી. ચાલો જઈએ, બીજું હું વાંજન કરી નાખું બધું. બાકી મિત્રો, આજ કંઈ ખુલાસ થયો, ઉઘાડ થયો હો, જોઈ લ્યો. બાકી હમણાં તો વાદળ છાયું હતું ને આજ થોડોક ઉઘાડ થયો હોય, બાકી તો આમ અંધારું અંધારું એવું જ દેખાતું એવું હતું મિત્રો.
તો મિત્રો, આપણે બીડમાં હજી માર્ગે પૂગ્યા છે. બાકી જો ઓલી પાડી છે ને, ત્યાં ઓલું પાણી દેખાય ને, ત્યાંથી લઈ ત્યાંથી લઈ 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 છેક અહીં સુધી ધોવાઈ ગયું મિત્રો. હવે તો એટલું ખેતર ધોવાનું એટલે બહુ ના કહેવાય. માંથી પારો એટલું ગાણ આવે મિત્રો, ત્યાંથી ધોવાઈ ગયું એટલું સીધું અહીં સુધી ધોવાઈ ગયું. બાકી આ ગુંદરી હુઈ રહી હતી, એ તો માન માન ઊભી રહી. બાકી જો આ કાપ અહીંયા વહી રહ્યો દેખાય. બહુ નુકસાન મિત્રો આ અમર સાઈડ. ફાઇનલી મિત્રો, મસ્ત મજાના ભેંસું ચારે ચારવા ફૂગી ગયા અહીં બીડમાં. અને આ જોઈ લો મિત્રો, ચેક કરો, લીલી નાગર. આ બધું તમે ગમે ત્યાં નીચે નાખ્યું એટલે લીલી નાગર. અને ઉનાળામાં લીલી નાગર જોવા ના જડે, અને અટાણે તો લીલી નાગર જ છે, જઈ લ્યો, ઉડે તો જા. બાકી મિત્રો, તમે કોઈ દી મિની તળાવ નહીં જોઈએ, તળાવ તો જોઈએ, મિની તળાવ નહીં જોઈએ, ન જોઈએ ને તો તમને દેખાવી જો મિત્રો, આને કહેવાય મિની તળાવ. કારણ કે તળાવ કર્યું છે પણ તળાવ ઊંડું નથી અને બહુ લાંબુ નથી, જઈ લ્યો. હવે આને કહેવાય મિત્રો મિની તળાવ. બાકી મિની બ્લોગમાં એક સપોર્ટ દેખાડી મિત્રો, કાયમ ચાલુ જ છે. તો મિત્રો, હવે આ ફૂલ વિડીયો અહીં પૂરો કરી નાખીએ. હવે ઘેર જઈને પછી મૂકવાનો જ જઈએ. બાકી બસ મજાનું બધું એડિટિંગ થઈ ગયું હોય. તો મિત્રો, ત્રીસ દિવસ ડેલી બ્લોગિંગના ચેલેન્જમાં આજે તો ત્રીજો દિવસ, તો એ થઈ ગયો છે કમ્પ્લીટ. તો મળીએ ચોથા દિવસે. તો મિત્રો, હવે આજના બ્લોગ માટે બસ જ, મળીએ કાલ બીજાના ધમાકેદાર બ્લોગ સાથે. સુધી રામે રામ ડેરે જય શ્રી રામ, જય દ્વારકાધીશ. બ્લોગ ગમ્યો તો લાઈક કરી નાખો, ના ગમ્યો તો લાઈક કરી નાખો, જ્યાં બનાવો તો સબસ્ક્રાઈબ કરી નાખો, જેમ કે કોમેન્ટ કરી નાખો. ચાલો મળીએ કાલ. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.